સુરતના ભેસ્તાન વિસ્તારમાં બીઆરટીએસ રૂટમાં દોડતી એસટી બસે યુવકને અડફેટે લેતા મોત નીપજ્યું હતું. સ્કૂટી પર ત્રણ શખ્સો આવ્યા હતા અને યુવકનો મોબાઈલ છીનવી માર માર્યો હતો. આથી યુવક ડરી જતા ભાગ્યો અને રોડ ક્રોસ કરતો હતો, ત્યારે જ બીઆરટીએસ રૂટમાં ફૂલ સ્પીડે આવતી એસટી બસ તેના પર ચડી ગઈ હતી અને તે મોતને ભેટ્યો હતો. મૂળ ઓડિશાના 23 વર્ષીય સાગર પ્રકાશ બહેરા કૌટુંબિક પરિવારજનો સાથે ભેસ્તાન વિસ્તારમાં આવેલા સિદ્ધાર્થનગરમાં રહેતો હતો. પરિવારમાં માતા, પિતા, એક ભાઈ અને એક બહેન છે. માતા પિતા વતનમાં રહે છે અને નાનો ભાઈ તેની સાથે સુરતમાં રહે છે. સાગર લુમ્સના ખાતામાં બોબિન ભરીને પરિવારનું ગુજરાન ચલાવતો હતો. સાગર સાંજે નોકરી પરથી ઘરે સાયકલ પર એક મિત્ર સાથે આવી રહ્યો હતો. દરમિયાન ભેસ્તાન વિસ્તારમાં તેમની સાયકલની આડે ત્રણ જેટલા યુવકો મોબાઈલ લઈને ઘસી આવ્યા હતા. તેમને અટકાવ્યા હતા અને ત્યારબાદ તેમની પાસે રહેલો મોબાઈલ ફોન છીનવવાનો પ્રયાસ કર્યો હતો, જેથી સાગર અને તેનો મિત્ર ભાગવા લાગ્યા હતા. સિદ્ધાર્થનગર પાસે આવેલા બીઆરટીએસ રોડ ક્રોસ કરતા સમયે બીઆરટીએસ રૂટમાં પૂર ઝડપે દોડતી એસટી બસે સાગરને અડફેટે લીધો હતો. એસટી બસની અડફેટે આવેલા સાગરનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. અકસ્માતને પગલે મોટી સંખ્યામાં લોકો એકઠા થઈ ગયા હતા, જ્યારે એસટી બસનો ચાલક બસ લઈને ફરાર થઈ ગયો હતો. સાગરના બનેવી રવિન્દ્ર બહેરાએ રડતા રડતા કહ્યું કે સાગર ગઈકાલે રાત્રે 8:15 વાગે નોકરી પરથી ઘરે આવી રહ્યો હતો. તેની સાથે પણ એક યુવક હતો. બંને સાયકલ પર સવારી કરી ઘરે આવી રહ્યા હતા, ત્યારે સ્કૂટી પર ત્રણ શખ્સો આવ્યા હતા અને સાયકલ આગળ ઊભી રાખી દીધી હતી. બાદમાં ત્રણેય શખ્સોએ સાગરનો મોબાઈલ ફોન છીનવ્યો અને માર માર્યો. આથી સાગર અને તેની સાથેનો યુવક બંને સાયકલ છોડીને ભાગ્યા હતા અને ચપ્પલ પણ ત્યાં જ પડ્યા હતા. બંને ભાગીને રોડ ક્રોસ કરતા હતા ત્યારે ચાલક એસટી બસ સાગર પર ચડાવી દીધી હતી. સ્કૂટી પર આવેલા ત્રણેય શખ્સો આવ્યા હતા, તેની સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવે તો ખબર પડી જશે અને આ ત્રણેયને સજા થવી જોઈએ.
मेरा नाम कैलाश तराई है, मैं उड़ीसा से हूँ, छतीस में रह रहा हूँ। तो ये जो घटना हुआ सर, ये लोग ड्यूटी से आ रहे थे, दिन ड्यूटी था, ये लोग दिन ड्यूटी से सर आए ना, तो कुछ लोग उसको जैसा वो बेस्तान बस स्टैंड है ना सर, बेस्तान बस स्टैंड का सामने वो बाजू वो लोग था वहाँ नवजीवन शोरूम है, वहाँ पे वो लोग को कुछ लोग मारने आए, मतलब मोबाइल छीनने आए। तो वो लड़का क्या क्या डर गया, वो लोग जो छीनने भी आया वो लोग चोर थे, उसको दादागिरी दिखाए वो लोग, वो जो दादागिरी किया वो लोग को भी सरकारी कार्रवाई होना चाहिए, जो नियम सरकार को तो वो लोग को अरेस्ट होना चाहिए सर। और दूसरी चीज़, वो लोग को जो ये बाहर से आया ना, गुजरात सरकारी बस जाता ना, गुजरात बीआरटी के अंदर जा रहा था, बीआरटी के अंदर उसको बस वाला ने उड़ा दिया। और परिवार एकदम गरीब है, ये दो मतलब दो सर दो भाई है, छोटा भाई है, उसके ऊपर घर चल रहा था सर, और माँ बाप बूढ़ी है, और बाकी कुछ ना कुछ उनको सरकारी कार्रवाई होना चाहिए, कुछ ना कुछ घर वालों को मिलना चाहिए सर।